એટલે વાત સાચી, બહુ વરસાદ આવે કે બાકી કઈ તકલીફ થાય, પીવાનું પાણી કે એવું નહીં મળે તો ભૂખે રહેવાનો વારો આવે ને.
તો હવે શું કે વારું તો આવે ને ચો આવું કોણ કે કોઈ વ્યવસ્થા છે જ નહીં રાઘા નિહડામાં.
મોટા થાય એ હરું ખાય, અમારે ગરીબોને કોણ દે?
હમ.
હા, કોઈ નહીં.
મળે જ નહીં, કોઈ નથી મળતું અમારે ગરીબને,
બસ આ તમે ભાળો છો ને, કોઈ છે? શું છે? કોઈ નથી, રણ છે. હા,
હમ.
અને કને કોઈ નથી.
આ કાસા કુવા બનાવો છો અને પાણી લાવીને પીવો છો. આ તો કાસા કુવા છે, નકર તરસી ના મરી જાવ. હા.
અહીંની આંખોએ સપના પર પ્રતિબંધ મૂક્યો છે. અહીંના બાળકો પણ સપના જોવાનું દુસ્સાહસ નથી કરતા. જેણે આ ભૂલ કરી એના સપના અંધારામાં હોમાઈ ગયા છે. અસમાનતાનો એટલો મોટો ખાડો છે કે ખબર નહીં હજુ કેટલી પેઢીઓના સપના હોમાઈ જવાના છે. આ રાધાનેસડા છે. એમને ખબર જ નથી કે સૂરજ આથમ્યા પછીની દુનિયા પણ અદ્ભુત હોય છે. અહીંથી ગાંધીનગર ખાલી કિલોમીટરના અંતરથી નહીં, હૃદયના અંતરથી પણ બહુ દૂર છે. એટલું દૂર કે એમને અહીંયાની જિંદગીની ભયાનકતા અને મજબૂરીનો અંદાજ જ નથી. હું ગઈ હતી અહીંયા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના શોરમાં. સાંભળ્યા હતા નેતાઓના વચન કે આ વખતે તો અહીંયા વીજળી પહોંચી જ જવાની છે. આખા ગામે ભેગા થઈને વોટ આપવાની ના પાડી તો અધિકારીઓ પણ આવીને સમજાવી ગયા કે કનેક્શન તો મળી જ જવાનું છે, આ વખતે વોટ આપી દો.
પહેલાં અનેક અનેકવાર રજૂઆત ગામ લોકોએ વારંવાર કરેલી હતી અને ત્યાં લોકો કંઈ પહેલાં ધ્યાનમાં નહોતું લીધું, પણ આ વખતે 100% ધ્યાનમાં લઈ અને મામલતદાર સાહેબ અને બધા સાહેબો, તાલુકા પંચાયતના અધિકારીઓ તમામ સાથે આવી અને લિખિત કરીને ગ્રામજનોને આશ્વાસન દઈને આપીને ગયા છે કે 100% ચૂંટણી પૂરી થશે પછી એ કામ અમલમાં લેવામાં આવશે. જે ઘરમાં વીજળી નથી વીજળી આપવામાં આવશે, પાણી નથી પાણી આપવામાં આવશે.
પછી શું? નેતા કે અધિકારી કે કોઈ પણ, એમના વચનની કિંમત શું? સમજવા માટે અમે ફરી ગયા રાધાનેસડા. શું હાલત છે ત્યાંની એ પહેલા સમજો વાવ ચૂંટણી વખતના સંવાદથી. દુનિયાથી સાવ વિખૂટા પડી ગયેલા માણસો, ત્યાંના બાળકો પાસેથી. આપણી ગૌરવ ગાથાઓ વચ્ચે એમને તો એ નથી ખબર કે એ કયા રાજ્ય કે દેશનો હિસ્સો છે.
કેમ કે એમના હિસ્સાનું કશું પહોંચ્યું જ ક્યાં છે ત્યાં. અને તોય પહેલાં કરતાં સારું હોવાનો સંતોષ છે.
કેટલું ભણ્યા?
કોઈ નહીં, એમ ખાલી એક બે દાડા જાતા પાછા ભાગ્યા.
કેમ ભાગી આવ્યા?
ના ફાવતું.
લખતા વાંચતા આવડે છે?
ના.
નહીં આવડતું? ઓહો, લખતા વાંચતા બી નથી આવડતું, લાઇટ બી નથી, પાણી બી નથી, અને આપણે ગુજરાતમાં છીએ ઇનફેક્ટ. હા, તો તને કંઈ ખબર ગુજરાત વિશે કે આપણા રાજ્યનું નામ ને બધું ખબર છે?
ના.
દેશનું નામ શું?
મને તો નહીં આવે.
નહીં ખબર? અને આપણા રાજ્યનું નામ? એ નથી ખબર. તો શું ખબર છે? ગામનું નામ?
પેપડી.
પેપડિયા. તાલુકો?
વાવ.
જિલ્લો?
બનાસકાંઠા.
રાજ્ય?
એ નહીં આવે.
નહીં ખબર. ખાલી જિલ્લા બનાસકાંઠા ત્યાં સુધી ખબર છે. તો લાઇટ વગર જ જીવ્યા છો?
હા, પહેલાં અમને સોલાર પ્લાન્ટની પ્લેટો આપી હતી સરકાર દ્વારા, એ 5 વર્ષ ચાલી પછી બગડી ગઈ.
લાઇટ પણ.
એ બધાને જ મળે.
બધાને મળી હતી, 50% નથી મળે પણ એ.
હા, એટલે બધાને નહીં, 50%ને મળી હતી.
50% મળી હતી, એ બગડી ગઈ હવે.
તો અહીંયા કદાચ અહીંયા બહુ નજીક જ છે ને પેલો મોટો સોલાર પ્લાન્ટ છે?
હા, નજીક.
2 કિલોમીટર.
2 કિલોમીટર.
તો તમારે તો દીવા તળે અંધારું જેવું છે તો.
અમારે અંધારું.
હા, અને
ગુજરાતને લાઇટ અહીંયાથી પૂરી કરે ના ગામને જ લાઇટ ના મળે.
અને આપવાનું છે ખાલી કનેક્શન? તો ફોર્મ ને બધું ભરી દીધું છે?
ફોર્મ બોમ તો બધો ક્લિયર કરેલો, ભરેલો એક વખત.
આ ફરીથી કર્યું આ બધું.
પછી વળી વોટિંગ ટોણે તૈયાર થાય તે તમને હાલશે હાલશે એમ કરે.
5 વર્ષ પછી નો દેખાય વચ્ચે.
હા,
સરપંચ થયા, કોઈ આપણે મોટા મોટા
કોણ કે કોઈ વ્યવસ્થા છે જ નહીં રાઘા નિહડામાં. હા, કોઈ નહીં.
મળે જ નહીં
બસ આ તમે ભાળો છો ને, કોઈ છે શું છે? કોઈ નથી, રણ છે. હા, આ કાસા કુવા બનાવો છો અને પાણી લાવીને પીવો છો. આ તો કાસા કુવા છે નકર તરસી ના મરી જાય. આ કાસા કુવા કરો છો અને પાણી પીવો છો, નકર અમારે તો પાણી ના મળે પીવાને, તરસી મરી જવું પડે.
બસ ખાલી એ ફોટો પાડીને ગયા છે, નસીબમાં થોડું સારું લખીને જાય તો.
હા, બસ એ કરીને જા, બસ બીજું કોઈ નહીં. અમે મૂકે કે આ સારું અમે કરીને આયા, આયા ઓલું કરશે ને પેલું કરશે ને વોટિંગ લઈ રે, તારે શું કરે? કોઈ નહીં. હે, આ તમે ભાળો, અમારે તો ઘર નથી રહેવાને. આ ઘર ચેવા છે અમારે? કાસા માટીના છે. આ ખૂબ વરસાદ પડે ઘર રે ના રે ઘર ગદી.
વરસાદમાં ક્યાં સુઈ જાવ તમે?
આ મારો છો તો
વરાળે આવ્યો અંદર હોય
અંદર. તો પાણી પડતું નથી ઉપર?
પાણી ઉપર આ મેણિયા નાખો તો.
હા,
આ પડી જાય છે, આ તો છેડે પડી જાય છે.
પડી જાય, પડી વરસાદમાં તો.
પડી જાય છે. આમ ભીડાવલ છે મેણ તો ખુલ્લું પડેલ છે, પાડલ છે, વરસાદનું પડી
પડી જાય છે,
એક વાર પડી ગયું તું?
પડી જાય છે.
અત્યારે
અત્યારે આડું ઓલું મેણતાનું ત્રાપડું બનાવે.
હા, મેં જોયું, એ દેખાય પાછળ.
તો અહીંયા મતલબ નળના પેલા કનેક્શન નાખી ગયા 4 વાર, પાઇપો ને બધું, પણ પાણી નહીં
હોય પાઇપ બધો ચાર વાર નાખી,
ના, કોઈ
આપ્યું.
કોઈ ભાડે જ નથી.
કશું જ નહીં કે પાણી તમારે મૂકશો, પાણી મૂકશો કે એમ કરીને કોઈ નહીં.
ખાઈ ગયા રૂપિયા કપાયા તમારા.
આ તો વળી થોડો છેડો આ વાળ છે ને, કાં તો શું ખાવાનું હોય?
શું થતું હતું?
હે, કશું કોઈ નહીં.
પાણી 3 દાડા ભૂખી મરેલ, ત્રણ ત્રણ દાડા
હે,
3 દિવસ ભૂખ્યા.
પહેલા.
હા,
હા, 3 દાડા પહેલા હો ભાઈ, ડોહા પહેલા તદી મને સંભળે છે, 3 દિવસ ભૂખી મરેલ.
હા હા હા, એક મિનિટ, એક મિનિટ.
આ નહીં મજૂરી લોકો.
એટલે ખાવાનું જ નહોતું રહેતું, 3 દિવસ ભૂખ્યા.
હા, 3 દિવસ પહેલા હો, નોનો પાસે તદી ખૂબ દસી થયા.
હા હા, એટલે વાત સાચી, બહુ વરસાદ આવે કે બાકી કંઈ તકલીફ થાય, પીવાનું પાણી કે એવું નહીં મળે તો ભૂખે રહેવાનો વારો આવે ને.
તો હવે શું કે વારું તો આવે ને, ચો આવું.
તો આ જ છે રાધાનેસડા અને એમાં વિશેષ કશું કહેવાનું રહેતું નથી મારે. દરેક વ્યક્તિ જે આ વિડીયો જોઈ રહ્યા છે અને એ અધિકારીઓ, કર્મચારીઓ, એવા માણસો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે, જે જોયા પછી એમને હાય હાય ખરું ચાલી રહ્યું છે દુનિયામાં એ પ્રકારની લાગણી થાય છે. પણ જો તમે સરકારી વ્યવસ્થામાં ક્યાંય પણ જોડાયેલા છો અને તમારી પાસે થોડી ઘણી પણ સત્તા છે, તો પ્રયત્ન કરો એ લોકોને નિષ્ઠાવાન રહેવાનો જેમના થકી તમે છો. એટલે સરકાર સરકાર તો જ બની શકે જો નીચે પ્રજા અને જનતા હોય. અને આ એ પ્રજા અને જનતા છે જે વિશેષ કોઈ પ્રશ્નો કરતી નથી, સવાલો એની પાસે એટલા બધા હોતા નથી. ફરક ખાલી એટલું વિચારો કે સુરીને, હા, સુરીના પપ્પાનું નામ વાહતાભાઈ, એટલે વાહતાભાઈના ઘરે દેવાંશી જન્મી હોત અને વિનોદભાઈના ઘરે સુરી જન્મી હોત તો કોઈ ફરક રહેતો નહીં. સુરીની જગ્યાએ હું બેઠી હોત, મારી જગ્યાએ સુરી બેઠી હોત. જીવન આટલું જ છે, એટલું જ સરળ છે. એટલે જે બધું આપણી પાસે છે એમાં વિશેષ આપણું કોઈ એટલું બધું યોગદાન રહ્યું નથી. તો જે લોકો રહી ગયા છે પાછળ, એમને હાથ પકડીને આગળ આપણે કેમ ન લઈ જઈ શકીએ? આ પ્રશ્નનો જવાબ આપીએ. અમે અમારા પ્રયત્નો કરીને એક કહાનીને અડધેથી છોડીને જતા હોઈએ છીએ અને મોટા ભાગના કિસ્સાઓમાં એ કહાનીઓ પૂરી થાય છે. આજે પણ માણસો, અધિકારીઓ એવા બચ્યા છે કે જેની અંદર સંવેદના શેષ છે, એ લોકો મદદ કરે છે. તો આ કિસ્સામાં રાધા નેસડાનું ભવિષ્ય બદલાશે અને 1-2 મહિના પછી પાછી જ્યારે આવું ત્યારે અહીંયા વીજળી હશે એટલીસ્ટ, એવી અપેક્ષા સાથે હું જઈ રહી છું અહીંયાથી. માત્ર એટલું માંગી રહી છું કે અહીંયા બીજું કશું જ નહીં, આ બાળકોને ખબર પડે કે એમના રાજ્યનું નામ ગુજરાત છે, એમને ખબર પડે કે જે દેશમાં રહે છે એનું નામ ભારત છે, જેનો ખૂબ સુવર્ણ ઇતિહાસ રહ્યો છે. એ ઇતિહાસની ઝાંખી એમના વર્તમાન સુધી પહોંચે, એમના સુધી વીજળી પહોંચે, પાણી પહોંચે, ભણવાનું પહોંચે, બાકી બધું તો એ તમને પહોંચાડી દેશે.
આ વખતે ગયા તો સૂરજ આથમી ગયો હતો. લગ્નનો પ્રસંગ હતો, તૈયાર થઈને ફરતી છોકરીઓ હતી, પણ વીજળીનું કનેક્શન તો નહોતું જ.
શહેરમાં સાંજ થાય, સૂરજ ડૂબે એ પહેલાં જ હજારો તારાઓ ટમટમવા લાગે છે. એટલા ચમકે છે કે આકાશના અસલી તારા દેખાતા નથી. એમાંય જે ઘરે લગ્ન જેવો પ્રસંગ હોય ત્યાં તો રોશનીનો ઝગમગાટ આવી જાય. દિવાળીમાં તો શહેર એટલું શણગાર સજે છે કે રાજ્યના એક ખૂણામાં જેના દીવામાં પૂરવા તેલે નથી અને સૂરજ પછી રોશની નથી, એની કલ્પના તો એ કરી જ કેવી રીતે શકવાના છે? અમારા ત્યાં જવાથી, એમના આ કહેવાથી, તમારા આ સાંભળવાથી શું ફરક પડવાનો છે એનો જવાબ નથી અમારી પાસે. પણ છતાંય આ અવાજ ન પહોંચાડી શક્યાનો વસવસો અમારાથી સહન નહીં થાય, અને એટલે જ તમારી સામે ફરી એકવાર મૂકી રહ્યા છીએ રાધા નેસડાનો અવાજ. પહોંચાડો તમે એમના સુધી જે ભૂલી ગયા છે, એમના તરફ મદદનો હાથ લંબાવવાનું.
રમીલાબેન, કોનો પ્રસંગ છે ઘરમાં?
મારા ભાઈનો બેનનો.
ભાઈનો ને બેનનો લગ્ન છે?
હા, લગ્ન.
તો આ લાઈટ વગર કેમનું જીવો રમીલાબેન?
તો શું કરવાનું, કોઈ મારામાં આવતો જ નથી.
લાઈટ આવતી જ નથી?
ના.
તો ખાવાનું ને બધું કેવી રીતના બનાવવાનું, શું કરો?
અંધારામાં બનાવવાનું.
હિનાબેન. હા, અને હિનાબેન, આટલા વર્ષોથી આવી જ પરિસ્થિતિ છે આ ગામની?
હા.
તો તકલીફ નથી પડતી?
તકલીફ તો ખૂબ પડે.
હા, તો સહાય નથી જોતી, લાઈટ નથી જોતી?
જુએ છે ઘણી લાઈટ તો.
હા, જોવે છે.
આવે તો હું.
લાઈટ વગર આટલા વર્ષોથી જીવો છો, આશા છે કે લાઈટ આવશે?
આશા તો કાંઈ નથી બેન, વર્ષોથી વર્ષો વીતી ગયા પણ કોઈ આ સુવિધા કરતો નહીં.
હા.
હા.
અને વોટ લેવા આવે છે?
વોટ લેવા તો આવે જ છે ને, દર વર્ષે વોટ લેવા આવે.
હા. ગામની વસ્તી કેટલી હશે?
લગભગ 1200 વોટિંગ છે.
હા, અને 1200 લોકો વોટ આપે છે ને છતાં લાઈટ તો નથી જ પહોંચતી?
ના, લાઇટ નહીં પહોંચી, હાલ તક લાઇટ નહીં પહોંચી.
અચ્છા, તો આવા અંધારામાં બીક ના લાગે, જાનવર આવી જશે, સાપ આવી જશે?
શરાબ છે મોટા મોટા અહીં. હા, આ તો બીક લાગે પણ તો ઓલી હાથ બેટરી કરી એના ઉપર ચાલો. હા,
બીજી કોઈ સુવિધા જ નથી અહીંયા લાઇટ માટે?
કશું સુવિધા નથી બેન અહીં.
પાણી પહોંચ્યું?
પાણી કશું નથી પહોંચ્યું.
નથી પહોંચ્યું?
ના.
અને કેટલા તમારા પરિવારમાં જ કેટલા લોકો? કારણ કે હું જોઉં છું 15-20 લોકો મારી આજુબાજુ જ છે.
હા, તો અત્યારે લગ્ન છે એટલે આ 15 નહીં, એટલે આ તો અત્યારે તો 40-50 છે. અને આ હાલ આના જે ઘર છે ત્યાં આગળ લગભગ 16-17 જણા છે ઘરના, એક પરિવારના.
હા, તો ને બધા આવી જ રીતના જીવે?
બસ આ આવી રીતના જીવે છે.
સ્થળ એ જ છે, લોકો પણ એ જ છે અને પરિસ્થિતિ પણ એની એ જ છે. અજમલભાઈ છે જેમનો ઇન્ટરવ્યૂ અમે જ લીધો હતો, અમારી ટીમ અહીંયા જ્યારે આવી હતી ત્યારે. હા, અજમલભાઈ, લાઇટ આવી?
લાઇટ નહીં આવે, ત્રીજો ઘુમરો છે બરોબર. પહેલાં આવ્યા તો એને ત્રણમાં આપણે કરીને ગયા, પણ એમ તેમાં આવી નહીં બરોબર. તો આજથી બીજી રજૂઆત છે, તેમાં કોઈ અધિકારી આવ્યો નથી. અહીંયા પીપળિયાપરા રાઘાનેસડા આવ્યા હશે, અહીંયાથી ઓટો મારીને બંબો રેટા.
પીપળિયાપરા રાધાનેસડામાં નથી આવતું?
પીપળિયા પરા રાધાનેસડામાં આવ્યું છે, પણ એમાં લાઇટનો કોઈ અધિકારી હોય આવતો જ નહીં કોઈ.
તો નેતા આવ્યા હતા ઇલેક્શન આવ્યું એટલે?
ના, દિવ્યાબેન એક વાર ભાષણ કરાવ્યું મારા પાસે.
દેવાંશીબેનની વાત કરે છે, અમે જ્યારે પહેલી વાર અમારી ટીમ આવ્યા
દિવ્યાબેન ભાષણ જે કરાવ્યું મારી પાસે દુકાન, અડધો કલાક ભાષણ અહીંયા કરે, અહીંયાથી ચાલતા ચાલતા અહીંયા ગયા, અહીંયાથી ઝૂંપડપટ્ટીમાં બધું આવ્યું, કશું લાઇટનો સગવડ હજુ કરી નહીં મારી જોડે.
એટલે અમે જઈને બીજી વાર આવી ગયા ત્યાં સુધી કશું જ નથી આવ્યું.
કશું કર્યું, કોઈ આવ્યું જ નહીં હોય તો કોઈ લાઇટ આવે નહીં હજુ. જો અમારે લાઇટની જરૂર, સોલર પ્લાન આવ્યો હતો, હા મારો ઘર જો.
હા, સોલર તો દેખાય છે.
હા, સોલર પ્લાન આવ્યો હતો પેલો, જો એ બેટરી બળી ગઈ, કશું પણ કોઈ હાલત એમાં કેટલા દાડા ચાલે.
તે નહીં આવ્યું. હા.
અત્યારે મેં દુકાનમાં રહેવો તો બળી જવાય, ઘરમાં રહેવો તો ચો રહેવું, પર સાપરો બનાવીને પાણી સોટે એ ટોકાનું આવે તો અમે કોટા વાંધો નહીં.
સંવેદના મરતી લાગે તો યાદ રાખજો, તમારા જન્મના લેટલોંગમાં ઈશ્વર તમને રાધાનેસડા ઉતારી દેતા તો કદાચ તમે પણ એ વાતથી અજાણ હોત કે શિક્ષણ એ સિંહણનું ધાવણ છે. તમારી પાસે જવાબ ન હોત કે તમે કયા દેશના નાગરિક છો અને કોણ અત્યારે પ્રધાનમંત્રી છે. તમને ખબર પણ ન હોત કે તમારી સાથે જે થઈ રહ્યું છે એ ક્રૂર અસમાનતા અને અન્યાય છે. જો જન્મમાં એટલો ફરક ઈશ્વરે આપણને આપ્યો તો કર્મથી થોડોક ફરક એમના જીવનમાં અને આપણી આસપાસના આવા અનેક જીવનમાં થોડો ફરક પાડવાનો તો પ્રયત્ન આપણે કરી શકીએ. રાધા નેસડામાં એક દિવસ વીજળી પહોંચશે એવી અપેક્ષા સાથે નમસ્કાર.
એટલે વાહતાભાઈના ઘરે દેવાંશી જન્મી હોત અને વિનોદભાઈના ઘરે સુરી જન્મી હોત તો કોઈ ફરક રહેતો નહીં. સુરીની જગ્યાએ હું બેઠી હોત, મારી જગ્યાએ સુરી બેઠી હોત. જીવન આટલું જ છે, એટલું જ સરળ છે. એટલે જે બધું આપણી પાસે છે એમાં વિશેષ આપણું કોઈ એટલું બધું યોગદાન રહ્યું નથી, તો જે લોકો રહી ગયા છે પાછળ એમને હાથ પકડીને આગળ આપણે કેમ ન લઈ જઈ શકીએ? આ પ્રશ્નનો જવાબ આપીએ.